દાહોદના આગાવાડા ગામના પચીસ ઘરના લોકોને છેલ્લા કેટલાય વર્ષોથી લાઇટ વિના રહેવા બન્યા મજબૂર. વીજ પુરવઠાની સમસ્યા ગામમાં વર્ષોથી ચાલી રહી છે અને સ્થાનિક તંત્ર દ્વારા કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. રહેવાસીઓએ આ સમસ્યા અંગે અન્યાય સામે અવાજ ઉઠાવવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ અધિકારીઓ તરફથી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. આગાવાડા ગામમાં રહેતા લોકો માટે રોજિંદી જરૂરિયાતો પૂરી કરવી મુશ્કેલ બની ગઈ છે. વીજળી વિના બાળકોના અભ્યાસ, ઘરેલું કામકાજ અને આર્થિક પ્રવૃત્તિઓ પર પ્રતિકૂળ અસર પડી રહી છે. વીજળીના અભાવે આધુનિક સુવિધાઓથી વંચિત રહેવું ગામના લોકો માટે મોટો પડકાર બની ગયું છે. સ્થાનિક તંત્ર અને વીજ વિભાગ દ્વારા આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. ગામના રહેવાસીઓ સરકાર પાસે વીજળીની સુવિધા પુનઃસ્થાપિત કરવા માંગ કરી રહ્યા છે, જેથી તેમના જીવનમાં સુધારો આવી શકે.
મારું નામ મલાભાઈ ડામોર, ગામ આગાવાડા, ફળિયું કાળિયાકુવા. લગભગ લાઇટ અમારે સુવિધા કઈ છે નથી સાત આઠ વર્ષથી. આ ખાપરિયા નજીક ગામ છે, ત્યાં લાઇટની સુવિધા ફૂલ છે. અમે અહીં લગભગ સાત આઠ વર્ષથી જૂના ઘરો ઘર આ વીસ પચીસ ત્રીસ ઘરો છે, લાઇટની કઈ સુવિધા નથી. રિપોર્ટ બી આપેલા, બધું કઈ બી કરાયું પણ આવ્યું જ નથી. અમે કઈ લાઇટની સુવિધા નથી કરતા. સરપંચ સાહેબ બધા કોઈ બી આગેવાના લોકો અ, ચૂંટણી વખતે તો આવી જાય છે, પણ અહીંયા આવતા જ નથી પાછા. એમને એમનું મતદાન લેવું હોય તો આવી જાય છે ઈ. બહુ લાલચ આપી આપીને, પણ અમે કઈ લાઇટની સુવિધા કઈ કરતા જ નથી એ લોકો. અમે અંધારામાં પડી રહીએ છીએ એમ. આ લાઇટ ખાપરિયા નજીકમાં છે, અમારે ખાલી રોડનો આંતરો જ છે. આ આગાવાડા કાળેકુવા ફળિયામાં નથી, ખાપરિયા પેલી બાજુ આ- આમ બાજુ છે. હવે તકલીફ કરે છે આ બાજુ ઘણી, પણ બહુ તકલીફ પડે અંધારામાં રહેવાનું, એટલે ઘણી તકલીફ પડે અંધારામાં રહેવાનું.
કેવી તકલીફ પડે તમને? શું માંગ કરો છો?
અમે લાઇટની જલ્દી જલ્દી કરી આલે લાઇટ, એવી રીતે માંગ કરીએ સાહેબ.
વેચતી આગાવાડા કાળિયું કૂવો, પણ અહીં અમુક લાઇટની બહુ તકલીફ છે. પણ અમુક લાઇટ પાય પાય પડી રહ્યું ખંગેળામાં, પણ અમારા કાળિયા કૂવામાં લાઇટ નથી. એમ ખાપરિયામાં પડી રહ્યું પણ કાળિયા કૂવામાં લાઇટ નથી. અમુક બહુ તકલીફ પડે છે રાતને અંધારે, પણ અમુક લાઇટ આપતા નથી. ઓટીને અહીં આવી જાય, ઓટીઓ હાલ દઈએ પણ કરી આલું, પણ હાલતા નથી. લાઇટની તકલીફ બહુ છે, અમુક બહુ તકલીફ પડે છે.
કેવી તકલીફ પડે?
અમુક લાઇટ જોઈએ છે, કરી હાલશો.
કેટલા ટાઈમથી લાઇટ નથી?
લાઇટ આ દસ બાર વર્ષ થયા પણ લાઇટ છે જ નથી. એમ અમે બહુ તકલીફ કરીએ છીએ, પણ અમારે લાઇટની સુવિધા કોઈ કરતા નથી. કાળિયા કુવામાં આગેવાન, અગાવાડામાં સરપંચ છે, કોઈ આગેવાન છે, પણ અમને લાઇટ નથી કરી આલતા. ઓટોને અહીં વખતે આવી જાય છે, દૂધીન ઓટો લઈ લેશે, પણ કરી નથી આલતા. અમને બહુ તકલીફ છે ઓટોની.
ખાપરિયા ગામમાં બાજુમાં લાઇટ મળે છે કે અમે દોરડું લંબાવીને લઈ આવી લાઇટ, તો કોઈ બીજા ગામના કેમ નથી લે આપવાનું લાઇટ? તે અમે અંધારામાં પડેલા છે સાહેબ. અને અહીં ક- કેવી રીતે મદ લેવું હોય, સરપંચ આવી જાય, ડિપોટી આવી જાય, બધા આવીને ઉભા રહી જાય, પણ અત્યારે અમારી પાસે કોઈ જોતો નથી. અંધારામાં રહેવાનું છે ને અંધારામાં ગાય ભેંસ બાંધવા જઈ છે તો અંધારામાં દિવાળાથી પછાડા નકળીને આવવું પડે છે. એવી રીતે તકલીફ છે અમને. અમારે લાઇટની જરૂરી જ છે.
આગાવાળા બીજા ફળિયામાં કેવી
બે આગાવાડા ફળિયામાં ગા- ગામમાં તો બધું ફૂલ છે વ્યવસ્થા. આ અમારે કાળિયા કુવા ફળિયામાં તકલીફ છે.
કેવી તકલીફો પડે છે લાઇટ વગર?
તકલીફ લાઇટ વગરના અંધારામાં ગા- મ- કોણ દિવાળ હાથી માથા ફાટી ફચરાઈ ગયા તો નકલીને આવવું પડે છે, એવી અંધારું છે.
ખમોર તેરસિંહભાઈ પુનાભાઈ, ખાપરિયા અને ખંગેલામાં લાઇટ તો નજીક છે, પણ કાળિયાકુવા ફળિયામાં લાઇટ જ નથી અગાવાડામાં. તો પેલે એમને તો એ અડધો કલાક લાઇટ જતું રહે તો એ રાડો પાડવા માંડે છે, લાઇટ નથી, લાઇટ નથી. તો અમારે અમે કેવી અંધારામાં કેવી રીતે પડ્યા છે? જીબી વાળાને એમને અડધો કલાક લાઇટ કાપી નાખે, પાંચ મિનિટ તો એ ફોન કરી નાખે, એમનું લાઇટ બંધ કરી નાખે, તો એમને કેવું લાગે? તો અમે અંધારામાં કેવી રીતે રહેતા હોય? તો અમને લાઇટ આપો નહીં, લાઇટ કેમ નહીં આપતા? સરપંચ સાહેબ બધા ખાલી મતદાન લેવા માટે તો જરૂર કે આપી દઉં હું લાઇટ, આપી દઉં એમ કે. હા, પછી ચોમાસું આવે પછી પાછા બંધ કરી નાખે એમ કે લાઇટ જ નથી લે. હવે હવે ઉનાળામાં આવશે એમ કે, તો લાઇટ જ અમને જરૂરી ને સાહેબ. તો પછી અમે ગાય ભેંસ બકરા કેવી રીતે અમે પેલે અંધારામાં બાંધીએ? તો પછી જીબી વાળાને એમને લાઇટ જ હોય તો, લાઇટ નહીં હોય તો કેવા બધા રાડો પાડે છે. એ એસીમાં તાજા બટા બટા કે મારે પેલી એમ છે ગભરાવણ થાય ને એમ કે થાય એમ કે, તો અમે અંધારામાં કેવી રીતે રહેતા હોય છે? તો પછી લાઇટ તો અમને જોઈએ ને સાહેબ.
અંધારામાં છોકરા કેવી રીતે ભણાવવાના? અમારે અંધારામાં કઈ કેવી રીતે ભણાવવાનું, કેવી રીતે બહાર ભણાવે તે રાત પડી જાય. પાંચ વાગે છોકરા છૂટીને આવે. શિયાળાનો ટાઈમ કેટલો થાય? અંધારું પડે ને પાંચ વાગે.
કેવી કેવી સમસ્યા થાય છે?
તે અરે કેવી રીતે અમારે અહીં રહેવાનું?
ગરમીમાં કેવી
ગરમી કેવી રીતે? હમણાં છોકરા રહેતા નથી. અહીં લઈ જાઓ, અહીં લઈ જાઓ, આખી આખી રાત, આખો આખો દિવસ અહીં લઈ જાઓ, અહીં લઈ જાઓ કરીને અમારે રાત કાઢવાની. કેવી રીતે રહેવાનું?
શું તકલીફ પડે છે?
અરે અમારે લાઇટની પાણીની બહુ તકલીફ પડે છે. અમારે ગમે એમ લાઇટ જ જોઈએ, લાઇટની પાણી જોઈએ અમારે, બીજું કઈ નથી જોતું અમારે.
તમારું નામ?
રમાબેન.